તો હેલો નમસ્કાર મિત્રો, તૂટે ફૂટેલા ગયેલા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હા, મોન માર મામાનો છોકરો બંકા આવી ગયા છે પહાડી વિસ્તારમાં, આફ્રિકાના જંગલમાં પાછા એકવાર ઓટો માર્યો. એમાં થોડું ખાબોચિયું જોવા મળ્યું પાણીનું.
સુખારણમાં.
હવે તરસ લાગી હતી, આ પાણી પીવાનું છે મિત્રો. જો તમને આખું લોકેશન બતાવો, ખાલી વ્લોગમાં બનાવી રહેજો, મજા આવશે. આખું આમ જોશો તમને લાગશે કે ના ભાઈ કે આમ ચોક ફરવા લાયક વસ્તુ. એટલે હું હેડ્યો એ પથરામાં ભાળજે ને કે વાટીને પડી તો મોટું સોલી બરો. હા હા, ઓહો હો હો હો, કોઈ ડેમે ભરાયેલો પડ્યો છે. તો હાય ગાઈજીસ, અમે દોડી રહ્યા છીએ. હા હા, લાવો. હે આહા આહા હા હા, हमारे इंडिया में बनासकोट हमें गोड़ा बावड़ कहते हैं इसको। गोडो आ बावड़, गोड़ा बावड़। તમારા ચપ્પલ ભાળો, મારા ચપ્પલ ભાળો. જો પૈસા કર્યા સોલાઈ ગયા પાછા. ઓહો હો હો, ગાડી હેડી વતાડ રહી થોડી ઇકો હે. ઓહો હો, ભાવ આવી રહી બીજી હેડી. બાઈક વાળા કાકા પણ જઈ જાય. હમ હમ હવે બીજે ચીબે જાન લે યાર, તો કોઈ વસ્તુ બતાડો કે મંદિર બીજો નો તો એકલા ઠાર છે ને તમારે તો. એ તમે એટલે આ જંગલમાં બીયા તા નહીં કોઈ વાઘ કે સીતા કરે એવું કોઈ છે? ચી બાજુ લ્યો.
અગિયાર છે.
હા હા, છે છે.
અગિયાર. એ
તો મિત્રો આ ભાઈ કે અજગર છે, ચી બાજુ છે?
હા,
તો મિત્રો બન્યા રહો વ્લોગમાં, અજગર બતાવીએ. આ ભાઈ કે અહીંયા કે અજગર રહે છે, બતાવો. ચલો ભાઈ હાલો વ્લોગમાં, ચલો ફટાફટ ફટાફટ. ચી બાજુ જવાનું હોય? હા, તમે તમે થઈ જાઓ આગળ ને મોથું ચડે ભરભરાટ કે કૂદતા કૂદતા ઉડો.
હેડો હેડો સીધા. અરે યાર, નહીં કહું તમે.
અરે તમે તમે યાર, અરે આ તમે મોટા હોય શું ભલા આદમી એમ કરો. ઉડો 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 ઉડો.
લે હેડો.
હા ઉડો, તમે ઉડો ઉડો ઉડો. મિત્રો વ્લોગમાં બન્યા રહેજો, અજગર બતાવીએ અજગર. જિંદગી પહેલી વાર આ ભાઈ કે અજગર બતાવો તમને. મો વાઘ વાઘ કે ચિત્તા કે દીપડા છે, તમે ખાલી અજગર જોજો. આ ભાઈ કે છે કે અજગર છે, તો હું એની પેલા જોબરો. અલા ખાય જ નહીં ને, ખાય છે નહીં ખાય ને બસ તો ઓળખીતો હે.
ના ના, પાળે હવે. હવે
અલ્યા એ આ ભાઈ હસીણા કરે એવી વાતો કરે યાર, અજગર હાકી એને ઓળખીતો હે. મજાકની વાત કરો, ખાસું રિયલમાં છે એમ, રિયલમાં છે.
રિયલમાં છે,
લ્યો હાડો તો
જોયો તો હવે હોય તો ખબર નહીં એમ.
ના એમ ફરીને જાવ ને તમારા મોટા ભાઈ. આ હા, ઓહો આ વાયરો એટલો જબર જબરજસ્ત આવી રહ્યો છે. બાલ થોડા હરખા કરો બ્રો. હા હા હા, નજારો જુઓ, ખાલી નજારો જુઓ.
હા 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 હા, જો ખાલી. હા, મોન માર મમાન છોકરો અજગર જો. હેડો ઉડો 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 ઉડો.
લ્યા હતો લ્યા પેલા, હવે
હા ના, હેડો હેડો તો હેડો, જે હોય એ છે. આપણે બે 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 ભાઈ છે. હા, ખાશે તને ખાશે ને મને ખાશે
ખાવાની છે ભૂકા આવે.
તો પછી શું ચિંતા કરે ભલા આદમી. અને હું હાથે ને વાત કરે તને કોઈ થવા નહીં જો. અજગરા છે પેલો હું ઉડ્યો પણ તને કોઈ નહીં થવા જો. બીજું શું? આ તો પાછા અમે ચેવો છું, દુકાને લાઇટ કાપ હતી એટલે સેટિંગ ના આવ્યું કોઈ દુકાને રહેવાનું. તો આજ તો કીધું આફ્રિકાના જંગલ ફરવા હતા. આ જો ખાલી ખાબુ છે, પાણીને ભરાયેલા પડે, તરસ લાગે તો પાણી પી લેવાનું. હેડો ભાળજો એટલે હાફ બીજા ન હોય ને કે મરાયા કાલ છે.
કઈ લે
નેઠ દોણા ખાઈને દાડા કાઢે છે. એ આ હા હા, અજગર આયો અજગર. એ ગોગા, હાચવજો હાચવજો ભાઈબંધ.
બોલ.
આ બધા વચ્ચે લાલી હેડ્યા મને. હા, જય શ્રી રામ. આ હા હા હા, ઓ કાકા, ઓહો હો મિત્રો, તમે જોત ખરી ખાલી આ ભાઈ કઈ જગ્યામાં લઈ જઈ રહ્યો છે.
હવે જોઈ લે.
બાપા રે બાપા, ઓહો હો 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 હો, કहाँ पे है?
ये રે અગિયાર કી ગુફા.
ओह, ये अजगर की गुफा है. ઓહો હો, ये देखો મિત્રો, બધા ભાઈઓ જોઈ લો ખાલી, આ અજગરની ગુફા છે અને ગુફામાં મેં એન્ટ્રી કરી છે. આહાહાહાહા. હવે કઈ બાજુ જવાનું ચો હે?
હા, અગિયાર ની ગુફા.
અજગરની ગુફા છે. એક મિનિટ એક મિનિટ, હું ઝૂમ કરીને બતાવું બતાવું. તમે ખાઓ તમે ખાઓ જી આરી.
હમ
તો જોઈ લો દોસ્તો, આ જગ્યાએ અજગર રહેશે. થોડું ઝૂમિંગ કરો. હાલ છે નહીં. એકી બાજુ તમે બતાવો ખરી. ઓહો હો હો હો, રિયલમાં છે લ્યા.
ઓલે
ઓય ઓય લ્યા, હું અંદર છે, હેડો આપણે અંદર જા.
પડદો માં થો ને તો વાળો
હા મિત્રો, થોડા હલવાઈ ગયા છે. આ જો ખાલી એવી જગ્યા છે ને કે માતાના હોય અજગર નવો હાસુકલો અજગર હશે ને ખાશે બ્રાહ્મણ છે હે ખરી.
એ ગુફા અગિયાર ની જ છે.
હા,
જોઈ લે.
તો મિત્રો રિક્ષ એટલો લેવો પડે છે કે અહીંયા અજગરની ગુફા છે, પણ એમાં અમે આજે એન્ટ્રી કરી.
હાડો
વિચાર કરો કેવા છાતીના પાટીએ મજબૂત હશે, બોલ દો. જોઈ લો ખાલી, જોજો ભાઈ મુકા, મજાક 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 રિયલમાં ન હોય હોય રો ચેડથી આવે રો આમ છે તો ખરી પાછો, પણ તું હું આગો જઈને ભાવ બ્રો. જોઈ લો મિત્રો. આ ઓની નેસે રહે લે.
ના, ચોક બહાર જેવો છે.
ચોક બાર ચોક બહાર ગયો છે. તો મિત્રો, વાંકા પડી પડી ભાઈ છે, અજગર ચોક બહાર ગયો છે, મોટા ભાઈ એમ કહી રહ્યા છે. યાર ભાઈ, ગોમ જો અજગર. મિત્રો, આવી ગયા હતા અમે અજગરની ગુફા, પણ જોવા નહીં મળ્યો. તો આ ભાઈ કે આમ કે ચોક બહાર ગયેલો હે, આજ નહીં મળે. હલકા વ્લોગો બતાવો તમને હું. ત્યાં સુધી અમારી ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, ચેનલને લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરવાનો ભૂલતા નહીં.
શેર કરો.
જય હિન્દ, જય ભારત.